Dilip Ladani, founder of Ladani Associate અને આરબીએ વાઇસ પ્રેસિડેન્ટ. ગીરગંગા ટ્રસ્ટ એ ચેક ડેમનું ખૂબ સારું કામ કરે છે. એના ટ્રસ્ટી દિલીપભાઈ સખિયા અને એની સાથે ઘણા બધી ટીમ બધા જોડાયેલા છે, અમે પણ સાથે જોડાયેલા છીએ. અને અલગ અલગ એરિયાની અંદર જે પહેલાં બનેલા છે ચેકડેમ તૂટેલા, એને રિપેરિંગનું કામ અને ડેપ્થમાં એનું ડેપ્થ વધારવાનું કામ, એ બધું કામ છે. પ્લસ નવા ચેકડેમ કે જ્યાં બની શકે અને પોસિબિલિટી છે કે જ્યાં રેસિડન્સ એરિયા આજુબાજુમાં આવેલા છે, ઉપરાંત નજીકના એરિયામાં કે જ્યાં રેસિડન્સ અથવા તો જે ખેતીવાડીને ફાયદો થાય એવા એરિયામાં ચેકડેમો બનાવવાનું એક મોટું અભિયાન દિલીપભાઈ સખિયા અને એની ટીમે લીધેલું છે. જે લોકો બિઝનેસમેન છે, કોઈ બિલ્ડર છે કે અલગ અલગ બધા એની સાથે જોડાતા જાય છે અને એને જેટલી સહયોગતા ને મળતી જાય છે અને બધા એને આપતા જાય છે. અને એરિયા વાઇઝ આની અવેરનેસ ખૂબ જ સારી આવતી જાય છે અને ખૂબ જ જરૂરી પણ છે કે આ વસ્તુ આપણે અત્યારથી નહીં કરીએ તો આપણને બધાને ખ્યાલ છે કે બેંગ્લોરમાં શું હાલત થઈ અને હજુ હમણાં છેલ્લા મહિના દિલ્હીમાં શું પરિસ્થિતિ છે. એટલે આપણે પાણી બચાવો અભિયાન એ ખૂબ અગત્યનું છે. તો એની અંદર દિવસે ને દિવસે બરાબર જેટલા લોકો જોડાશે, ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું કોન્ટ્રીબ્યુટ કરશે તો ખૂબ સારું રહેશે. આપને વાત કરું તો મોટા મવામાં આપણે ચેકડેમ બનાવ્યો તો આજુબાજુના લગભગ પાંત્રીસ એપાર્ટમેન્ટ જે બે વર્ષ પહેલાં એ લોકોને ખૂબ ટેન્કર મગાવવા પડતા અને ત્યાં વોટર ટેબલ બે હજાર ફૂટથી પાણી ખેંચવું પડતું અને પાણી તોય પણ એ સારી ક્વોલિટીનું પાણી હતું નહીં. પણ આ ચેકડેમ બન્યા પછી આજુબાજુમાં એક પણ ટેન્કર મગાવવાનો પાણી નથી થતું અને ખૂબ સારી ક્વોલિટીનું પાણી મળે છે અને ખૂબ એનો બેનિફિટ થયો. અને એ ચેકડેમ એની બ્યુટિફિકેશન કોર્પોરેશનને પણ થયું, બરાબર. તો કોર્પોરેશને પણ એને કન્સિડર કરી લીધું કે આ ચેકડેમની બધી બાજુ પાડી વ્યવસ્થિત બનાવી, પ્લાન્ટેશન કરી અને સારું બ્યુટિફિકેશન કરવું છે. એટલે ખૂબ આ ચેકડેમના ફાયદા થયા છે. એ લોકોનું બધા જ પ્લેટફોર્મ ઉપર ઓપન છે. એ લોકો કોન્ક્રીટ સીધું આપો તો થાય, સિમેન્ટ આપો તો થાય, સ્ટીલ પણ તમે એને કોન્ટ્રીબ્યુટ કરો, બરાબર. જે ચેકડેમમાં ઉપયોગી થતું હોય જેસીબીની તમે અમુક કલાકોનું કોન્ટ્રીબ્યુટ કરી શકો, બરાબર. એવું જરૂરી નથી કે તમારે સીધા પૈસા જ આપવાની જરૂર છે. તમારાથી જે સહયોગ થાય, બરાબર. ઘણી જગ્યાએ ચેકડેમ બનેલા છે તો એનું રિપેરિંગ કામમાં બહુ ઓછા ખર્ચે થઈ જતું હોય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બાજુમાં છે એ ઘણું રિપેરિંગ કરીને એટલું કર્યું. હજુ પણ ત્યાં થોડુંક હજી કરવાની જરૂર છે. યુનિવર્સિટી આપણી એની બાજુમાં સરસ પોસિબિલિટી છે. તો જે લોકો આજુબાજુમાં ઘણા બધા એરિયામાં વેપારી હોય એને પણ તમે એકબીજા માઉથ ટુ માઉથ પબ્લિસિટી રીતે કહી શકો. આમાં એવું જરૂરી નથી કે તમે લાખો કરોડો રૂપિયા આપો, બરાબર, પણ જે તમારાથી સહયોગથી, બરાબર, ફૂલને તો ફૂલની પાંખડી. અને આપ તમને એક એક્ઝામ્પલ આપું કે તમે આટલા બર્થડેની અંદર ખર્ચા કરો છો, લગ્નની અંદર એટલા ખર્ચો કરો છો કે એક્સ વાય ઝેડ ઘણી જગ્યાએ તમારા દીકરા દીકરીના પ્રસંગમાં ખર્ચા કરો છો, તો એમાં ક્યાંક ને ક્યાંક થોડોક કાપ મૂકી, બરાબર, અને આમાં કોન્ટ્રીબ્યુટ કરશો તો આ દેશ માટે કે એક મોટું પુણ્યનું કામ આપણે કહી શકશું. એટલે આ ખૂબ આની અવેરનેસ જરૂરી છે અને આવડો મોટો દેશ છે, આ અભિયાન આપણે જ લેવું પડશે. આપણે એમ આશા રાખશું કે સરકાર જ બધું કરી દેશે તો એ શક્ય નથી. એટલે જે એરિયામાં જે ચેકડેમ આ દિલીપભાઈ એની ટીમ બનાવે છે એને અવિરત આપણે સપોર્ટ આપીએ અને એને ખૂબ પ્રેરિત કરીએ કે જેથી કરીને આગળ ને આગળ એનું જે ગોલ છે એ પૂર્ણ થાય. હા, હમણાં હું તમને દાખલો આપ્યો એમ અમે સરિતા વિહારની બાજુમાં ત્યાં અમે નક્કી કર્યું છે આવતા ચોમાસું પૂરું થાય, બરાબર, તો ત્યાં એક સારો ચેકડેમ બનાવવો છે. એમની સાથે ત્યાં એક સારી હોટલ બને છે, બરાબર, એ ભરતભાઈ મીત બિલ્ડર, બરાબર, અમે લોકો બધાય જોડાઈ અને ત્યાં અમે એક સારો ચેકડેમ બનાવવાના છીએ. એવી જ રીતે જે જે એરિયામાં જ્યાં જ્યાં આવશે, બરાબર, કે નજીકના એરિયામાં એનું કોઈની જગ્યા હોય, બરાબર, અથવા તો કંઈ રેસિડન્સ એપાર્ટમેન્ટ હોય અથવા તો મોટી લાગુ જગ્યા આવતી હોય તો એ આમને કોન્ટ્રીબ્યુટ આપશે તો જેટલા બને એટલા ચેકડેમ બનાવવા જ છે, જેટલા એમાં એનો કોઈ એન્ડલેસ છે. બિઝનેસમેનને એટલું જ કહીશ કે ભાઈ આપણે આપણે આપણી રીતે બધા ખર્ચા બધા અમુક કરતા હોય એમાં અમુક ટકાવારી આ પાણી માટે આપણે કોન્ટ્રીબ્યુટ કરશું આપણા દેશ માટે અને આપણા માટે જ, આપણા દેશનું ભૂલી જાય, આપણા બાળકો માટે જ કે આપણે વાવીને જઈએ છીએ. એટલે હું એટલું જ કહીશ, બરાબર, કે આની અંદર મેક્સિમમ લોકો જોડાય અને કોન્ટ્રીબ્યુટ કરે અને લોકોને પણ જે જે લોકો એપાર્ટમેન્ટમાં કે બધા રહેતા હોય કે જે લોકોની જે કંઈ કેપેસિટી જે પ્રમાણે હોય, ફૂલની તો ફૂલની પાંખડી, બરાબર, અને આમાં જેમ આપણે ટીપે ટીપે સરોવર ભરાય, બરાબર, એમ આ આમાં જેટલું કોન્ટ્રીબ્યુટ, જેટલા વધારે હાથ એટલા રણિયામણા, જે આપણી કહેવત છે, જેટલા જોડાશે તો એટલું આ આપણે સારી રીતે આપણું અભિયાન કામ કરી શકશું.